Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર. સ્થળ: ઠાકોરવાડી, ઓરેન્જ હોસ્પિટલની સામે, station road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ: સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, Navsari. Akshar vision arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ચીખલીના સમરોલી ગામે મામા ભાણેજના થયેલા કરુણ મોત. સી આર પાટીલ દ્વારા યોજાયું બુથ કાર્યકર સંમેલન. નવસારી સિંધી સમાજ દ્વારા મનાવાયો ચેટીચાંદનો મહોત્સવ. ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે આશાપુરી મંદિરમાં ભક્તોની ભીડ. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સમરોલી ગામમાં એક જ પરિવારના મામા ભાણેજના કરુણ મોત થતાં સમગ્ર પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી. નવસારીના ચીખલી તાલુકાના સમરોલી ગામમાં બે કલાકના સમયમાં એક જ પરિવારમાં કરુણ ઘટનાઓ બની હતી. એક ઘટનામાં સમરોલી ગામમાં આવેલ તળાવમાં યોગેશ કુંકણા નામનો યુવાન નહાવા પડ્યો હતો. તળાવની ઊંડાઈ વધારે હોય યુવાન તળાવમાં ડૂબી ગયો હતો. ઘટનાની જાણ સ્થાનિક તરવૈયાઓને કરવામાં આવતા તળાવમાંથી યુવાનનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. જ્યારે બીજી તરફ યોગેશના પરિવારમાં જ બહેનની દીકરી, જેની ઉંમર નવ વર્ષની હતી, આ દીકરી રમત રમતા રમતા પટ્ટો ગળામાં બંધાઈ ગયો અને ભાણેજના ગળામાં ફાંસો થઈ જતા નવ વર્ષની ભાણેજનું પણ કરુણ મોત થયું હતું. એક જ પરિવારમાં મામા અને ભાણેજનું કરુણ મોત થતાં પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી.
Bharatiya Janata Party Navsari Lok Sabha પરિવાર દ્વારા બુથ કાર્યકર્તા સંમેલન ચીખલી ખાતે યોજાયું હતું. આ સંમેલનમાં લોકસભા નવસારીના ઉમેદવાર સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણી નજીક હોય ભાજપ દ્વારા દરેક સંગઠનોના સંમેલનો થઈ રહ્યા છે. નવસારી લોકસભાના ભાજપના ઉમેદવાર અને સાંસદ સી આર પાટીલ દ્વારા બુથ કાર્યકર્તા સંમેલન ચીખલીના સમરોલી ખાતે યોજાયું હતું. પેજ કમિટીના પ્રમુખો, સંગઠનના હોદ્દેદારો, દરેક મોરચા મંડળો, જિલ્લા ભાજપના હોદ્દેદારો, વિધાનસભાના બીએલએ, વોર્ડ પ્રમુખો, સમગ્ર જિલ્લાના દરેક બૂથના પ્રમુખો, સભ્યો તેમજ કાર્યકરોનું એક વિશાળ સંમેલન યોજાયું હતું. નવસારી લોકસભા ઉપરથી ગત બે હજાર ઓગણીસમાં સી આર પાટીલ સૌથી વધુ લીડ મેળવી સમગ્ર દેશમાં પ્રથમ ક્રમના સાંસદ બન્યા હતા. બે હજાર ચોવીસની ચૂંટણીમાં સાત લાખની લીડનો રેકોર્ડ તોડવા માટે દરેક બૂથના કાર્યકરોને ઘર ઘર સુધી પહોંચી જંગી મતદાન કરવાની હાકલ કરવામાં આવી છે.
મારે તો એટલું જ કહેવું હતું કે પ્રે બૂથ પ્રમુખો પોતાનું નેતૃત્વ આગળ વધારે. બૂથ પ્રમુખો પોતાની ટીમની મિટિંગ આજે જ બોલાવી લે. આવતીકાલથી એ જે ટીમ હશે ચૌદની, એ બૂથમાં જે કોઈ રહેતું હશે એવા બીજા કાર્યકર્તાને બબે ત્રણ જણને સાથે રાખી લે. કોઈ ના હોય તો એકલા જાય, પણ કાલે સાંજ સુધીમાં એ બધાનો પહેલા રાઉન્ડનો સંપર્ક થઈ જાય. એક દિવસમાં ચાર કલાક, હવે પાંચ દિવસમાં ચાર ચાર કલાક આપશો ને તો પાંચ રાઉન્ડ થશે, પણ કુલ મળીને એક જ દિવસ તમારો બગડશે. ને બગડશે એવું ના કહેવાય. આ દેશની ઉન્નતિ માટે, આપણી આવતીકાલની પેઢીને એક સમૃદ્ધ ભારત આપવા માટે આપણી જવાબદારી છે આજે મતદાન કરવાની. એટલે મારે આપને વિનંતી કરવાની છે કે ફક્ત નવસારીમાં મતદાન નહીં કરો. તમારા મિત્રો હશે અલગ અલગ જગ્યાએ, અલગ અલગ વિધાનસભામાં, અલગ અલગ લોકસભામાં, તમારા મોબાઈલમાં નંબર હશે, એ બધાને મેસેજ કરો કે મિત્ર તમારી સાથે ભણવા વાળો ધંધામાં હશે, કોઈને કોઈ જોડાયેલો હશે, સગા હશે, એમને કહો કે તમારી સાથે આટલા વર્ષોના સંબંધમાં મેં તમને ક્યારેય કંઈ નથી માંગ્યું. આ વખતે એક મત માંગુ છું, ભારતીય જનતા પાર્ટી માટે મત માંગુ છું. તમારી વાત કોઈ ટાળશે નહીં. તમે માંગેલો મત એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને આપશે. કદાચ તમને એમ કે કે આ ઉમેદવાર એ મને પસંદ નથી, તો એને કહેજો કે પાંચસો ને તેતાલીસ સીટ પર આ વખતે નરેન્દ્ર મોદી સાહેબ લડી રહ્યા છે. ઉમેદવારને ભૂલી જાઓ, મોદીજીને યાદ રાખો. આ દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં જે એમણે ટાર્ગેટ સાથે આગળ લઈ જવાનો, એક વિકસિત ભારત બનાવવાનો જે સંકલ્પ છે, એ સંકલ્પ પૂર્ણ કરવામાં આપણે એક લોટી દૂધ લઈ જવાનું છે.
આજે નવસારી જિલ્લાનું બૂથ સુધીના કાર્યકર્તાઓનું સંમેલન હતું.
સંમેલનમાં જે રીતે સંખ્યા ઉપસ્થિત થઈ એ પ્રમાણે મહાસંમેલનમાં ફેરવાઈ ગયો અને એના જ લીધે આપણને એવું લાગે છે કે જે રીતે કાર્યકર્તાઓનો ઉત્સાહ છે. અમારા આદરણીય યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ આ જ વિસ્તારના સંસદ સભ્ય છે. ચોથી વખત ઉમેદવાર તરીકે આશીર્વાદ એમણે લીધા છે આજે, અને મને ચોક્કસ વિશ્વાસ છે કે જે રીતે પ્રદેશ અધ્યક્ષ અને ગુજરાતની ટીમે જે સંકલ્પ કર્યો છે કે છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધુ મતથી જીતવાના છે. ગઈ વખતે નવસારી સંસદીય વિસ્તારના મતદારોએ અને કાર્યકર્તાએ જે તાકાત હતી એ પ્રમાણે સાત લાખથી પણ વધારે મતથી પાટીલ સાહેબને જીતાડ્યા હતા. આ વખતે દસ લાખથી પણ વધુ મતથી જીતાડવાનો બધાએ સંકલ્પ કર્યો છે. મને આશા છે જે રીતે મોદી સાહેબ ત્રીજી વખત ચારસોથી પણ વધારે સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે, એ જ રીતે અમારા પાટીલ સાહેબ દસ લાખથી પણ વધારે મત મતથી અહીંયાથી જીતીને જશે.
તેર લોકોનું જે માળખું છે એમાં શું વ્યવસ્થા ગોઠવાઈ છે?
બૂથ સુધીનું જે પ્લાનિંગ છે, હંમેશા ભારતીય જનતા પાર્ટી કાર્ય કાર્યકર્તા આધારિત પાર્ટી વર્ષોથી ચાલતી આવી છે અને આ વખતનું જે મેનેજમેન્ટ છે ખૂબ અનોખું છે. બૂથ સુધી પન્ના દરેક લોકોને આપી દેવામાં આવ્યા છે, નીચે સુધી આખી ટીમ છે અને અત્યાર સુધી કરેલા કામો ગરીબમાં ગરીબ જે કોઈ વ્યક્તિ લાભાર્થી હોય કે અન્ય હોય એને પણ યાદ કરાવીશું અને ફરીવાર નરેન્દ્રભાઈ માટે અમારા કાર્યકર્તા મત માંગવા માટે જશે અને અમને વિશ્વાસ છે કે આ વખતે પૂરી તાકાતથી નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવશે.
સિંધી સમાજના આરાધ્ય દેવ ભગવાન ઝૂલેલાલની જન્મ જયંતિ એટલે સમગ્ર સમાજ ચેટીચાંદ તરીકે હર્ષોલ્લાસથી મનાવવામાં આવે છે. ચેટીચાંદના પવિત્ર દિવસે સિંધી સમાજના નૂતન વર્ષનો આરંભ થાય છે. ચૈત્ર સુદ બીજના દિવસે સિંધી સમાજના લોકો પોતાના આરાધ્ય દેવ ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ રંગે ચંગે ઉજવે છે. આ પવિત્ર દિવસને ચેટીચાંદ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ચંદ્ર દર્શન થાય છે અને તેની સાથે જ સિંધી સમાજના નૂતન વર્ષનો શુભારંભ થાય છે. ભગવાન ઝૂલેલાલ હિન્દુ સંસ્કૃતિને બચાવનારા, ધર્મનું રક્ષણ કરનારા છે. સિંધમાંથી ભારતમાં આવેલા જે સિંધી ભાઈ બહેનો ઝૂલેલાલની જન્મજયંતિ પરંપરાગત રીતે મનાવે છે. આ દિવસે ઝૂલેલાલની પૂજા અર્ચના કરવામાં આવે છે. પૂજામાં વિશેષ નૈવેદ્ય ધરાવવામાં આવે છે. કાંસાની થાળીમાં પૂજાપો, પુષ્પો, પાંચ ફળો, મિષ્ટાન, મોદક, દીપ પ્રજ્વલિત કરી પૂજન અર્ચન થાય છે. નવસારીમાં સિંધી સમાજ દ્વારા ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ પ્રસંગે સંગીતમય ગીતો સાથે ભગવાન ઝૂલેલાલની કથા રજૂ કરવામાં આવી હતી. પૂજ્ય સિંધી પંચાયત નવસારી આયોજિત આ કાર્યક્રમમાં સંગીતમય કથા યોજાઈ હતી. ગીત સંગીત સાથે સમાજના લોકો ઝૂમી ઉઠ્યા હતા. ત્રણ દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. નવસારી સિંધી સમાજ દ્વારા શહેરભરમાં વિશાળ બાઇક રેલીનું આયોજન થયું હતું. સિંધી સમાજ દ્વારા વરુણ દેવતા સ્વરૂપ ઝૂલેલાલની પૂજા અર્ચના કરીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સંગીતના સથવારે નીકળેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સિંધી ભાઈ બહેનો જોડાયા હતા. ભગવાન ઝૂલેલાલની પૂજા અર્ચના કરી સંગીતના તાલે નૃત્ય થયા હતા. સમગ્ર સિંધી સમાજ દ્વારા ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ રંગેચંગે મનાવવામાં આવી હતી.
સંગત ડોંકા વજન થા સંગત નચે થી હો જાગંધી રહે જોત ઝૂલણ જી ઝૂલણ જી સદાઈ સદાઈ જાગંધી રહે જોત ઝૂલણ જી સદાઈ. બહરાણો ઠાહે જોતું જગાए પૂજે થી જંહિંખે દુનિયા સારી ઝૂલણ જી નિકતી સવારી ઝૂલણ જી મહિમા ન્યારી ન્યારી નિકતી સવારી ઝૂલણ જી મહિમા ન્યારી ઓ ન્યારી ઝૂલણ જી સવારી ઝૂલણ જી મહિમા ન્યારી. હો ચિંતા કરી તો પ્યારા ચમેલી ઝૂલણ જે દર તે કિસ્મત ઠહે થી ઝૂલણ જે દર તે કિસ્મત ઠહે થી ઝૂલણ જે દર તે કિસ્મત ઠહે થી.
આજે અમારું નવું વર્ષ પૂજ્ય સિંધી પંચાયત સાથે મળીને આખો દિવસ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. સવારે અમારી પ્રભાત ફેરી અત્યારે મોટામાં જનસંખ્યા સાથે બાઇક રેલીનું આરંભ થઈ રહ્યું છે ને બપોરે અમારું સત્સંગ ને ભંડારા સાથે સાંજે અમારા ઈષ્ટ દેવતાની જ્યોત જે અમે પ્રજ્વલિત કરીએ ને અમે સિંધી લોકો પહેલાંથી જલને જ્યોતના પૂજનીય છીએ, એટલે એ જ્યોતનું પૂજન કરીને અંતમાં વિરાવલમાં એને વિસર્જન કરવામાં આવે છે. આ રીતે અમે આખો દિવસનું આજે પૂજ્ય સિંધી સમાજ સાથે, સિંધી પંચાયત સાથે હર્ષોલ્લાસથી આ આવી રીતે પૂજનીય થઈને આખો દિવસ અમે અમારા ઈષ્ટ દેવતા પ્રતિ યાદ કરીને આખું સમાજ એકત્રિત થાય તે મનમાં જજ્ઞાસા રહીને અમે આખો દિવસ પૂરણ કરીએ છીએ.
નમસ્કાર. નવસારી શહેર સિંધી પંચાયત, ન્યૂ ઇન્ડિયા બેકરી તથા મંગનાણી પરિવાર તરફથી નવસારીના નગરજનોને ઝૂલેલાલ જન્મ જીવન જન્મદિવસ નિમિત્તે તેમજ ચેટીચાંદ નિમિત્તે તમામ નવસારીના નગરજનોને ખૂબ ખૂબ શુભકામના. માં મેલડી તેમજ અમારા ઝૂલેલાલ ભગવાન દરેકની મનોકામના પરિપૂર્ણ કરે એવી મારી પ્રાર્થના.
નવસારીના આશાપુરી માતાના મંદિરે ચૈત્ર નોરતાના પ્રથમ નોરતે માતાજીના દર્શન કરવા ભક્તોની ભીડ જામી હતી. શક્તિ, ભક્તિ અને ઉપાસનાના પર્વ નવરાત્રિ પ્રસંગે મંદિરોમાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શક્તિ, ભક્તિ અને ઉપાસનાનું પર્વ એટલે નવરાત્રિ. આપણે ત્યાં બે નવરાત્રિનું વિશેષ મહત્વ છે, જેમાંથી એક છે ચૈત્ર માસની નવરાત્રિ અને બીજી છે આસો માસની નવરાત્રિ. આસો માસની નવરાત્રિ એ ગરબા ઉપાસનાનું મહત્વ છે, જ્યારે ચૈત્રી નવરાત્રિ દૈવિક સાધના ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ છે. નવરાત્રિના નવ દિવસ દેવીના નવ સ્વરૂપની આરાધના કરવાથી ભક્તોને માતાજીના આશીર્વાદ અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. નવસારીના મધ્યમાં આવેલ આશાપુરી માતાના મંદિરે પ્રથમ નોરતે જ ભક્તોની ભીડ જોવા મળી હતી. અતિ પૌરાણિક આશાપુરી માતાજીના મંદિરે ચૈત્ર સુદ એકમ અને પહેલા નોરતે માતાજીના દર્શન કરવા માટે શહેરીજનો ઉમટ્યા હતા. ચારસો વર્ષથી પણ અતિ પૌરાણિક આશાપુરી માતાજીના મંદિરમાં જે પ્રતિમાઓ છે તે એક જ સિંહાસન ઉપર બિરાજમાન છે. ભક્તોના દુઃખ હરનારા ગજાનન ગણેશ અને આયુષ્યમાં વૃદ્ધિ માટે આશીર્વાદ આપનારા ઋષિ માર્કંડેય બિરાજમાન છે. મધ્યમાં કલ્યાણકારી ભક્તોની આશાઓને પૂર્ણ કરનારી આશાપુરીમાં બિરાજમાન થયા છે. એક જ સિંહાસન ઉપર બિરાજમાન ત્રણેય પ્રતિમાઓના દર્શન માત્રથી ભક્તોના દુઃખ દર્દ નષ્ટ થાય છે. ચૈત્રી નવરાત્રિના પાવન અવસરે માતાજીના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા.
આજથી શરૂ થતા પવિત્ર માસ ચૈત્ર નવરાત્રિ નિમિત્તે અહીં અમે દૂર દર્શન કરવા આવ્યા છે. આ પાવન નવરાત્રિમાં ઘણા દૂર દૂરથી માણસો અહીંયા દર્શન કરવામાં આવે છે. દક્ષિણ ગુજરાતનું આ સૌથી મોટું પવિત્ર ધામ તરીકે ઓળખવામાં આવે, જેને સયાજીરાવ ગાયકવાડ દ્વારા બનાવવામાં આવ્યું હતું. અને અહીં આવીને એક નવીન ઉર્જાનો સંચય થાય છે આપણા શરીરમાં. જેથી અહીં ઘણા અહીં આઠમનો હવન પણ કરવામાં આવે છે. ઘણા લોકો દૂર દૂરથી આવીને અહીં દર્શને લાભ લે છે.
આ નવસારીનું આશાપુરી મંદિર છે. આ મંદિરની સ્થાપના ગાયકવાડ રાજાએ કરેલી. એ જ્યારે અહીંયાથી પસાર થતા હતા ત્યારે રાત વાસો કરવા માટે અહીંયા વડની નીચે વિસામો કર્યો, ત્યારે રાતના સપનામાં આવીને આશાપુરી માતાએ એમને કીધું કે આ વડની નીચે હું છું તો તું મને કર. એટલે રાજાએ કીધું કે મારી જે આશા છે જે હું લઈને બહાર નીકળેલો છું તે આશા પૂરણ થાય પછી હું આવીને તમને હું કાઢીશ. પછી રાજાની આશા પૂરણ થઈ એટલે એમણે આવીને આ ત્રણે ત્રણ મૂર્તિ, ગણપતિ દાદા, આશાપુરી માતા, માર્કંડેય ઋષિમુનિની મૂર્તિને બહાર કાઢી અને સુપ્રતિષ્ઠિત કરી અહીંયા.
નવદુર્ગાની સાધનાનો ઉત્સવ એટલે ચૈત્રી નવરાત્રિ. નવસારીના દશેરા ટેકરીમાં આવેલ મહાકાળી માતાજીના મંદિરનો પાટોત્સવ મહોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. ચૈત્રી નવરાત્રિમાં મંદિરો અને ઘરોમાં દેવીની પ્રતિમા અને ઘટ સ્થાપન કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિ અનુષ્ઠાન, હવન, યજ્ઞ, પૂજન, અર્ચન, આરાધના માટેનું પર્વ છે. દરેક વ્યક્તિ માતા શક્તિ પોતાના દુઃખ અને તમામ કષ્ટ દૂર કરે તે માટે શ્રદ્ધાપૂર્વક સાધના આરાધના કરે છે. નવસારી શહેરના દશેરા ટેકરી વિસ્તારમાં મહાકાળી માતાજીના મંદિરનો ચાલીસમો પાટોત્સવ મહોત્સવ ઉજવાયો હતો. ચૈત્ર નવરાત્રિના બીજા નોરતે દુર્ગાના સ્વરૂપ એવા મહાકાળીની પૂજા થઈ હતી. ચૈત્ર નવરાત્રિના પાવન અવસરે શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર યજ્ઞ, હવન, પૂજનો થયા. નવરાત્રિમાં શોભાયાત્રા નીકળી હતી. ચૈત્ર નવરાત્રિમાં શ્રદ્ધાળુઓ ગરબે ઘૂમ્યા. માતાજીના નવલા નોરતે ગરબા રમી ચૈત્ર નવરાત્રિની પૂજા આરાધના કરી હતી. મહાકાળી માતાજીના મંદિરના સંસ્થાપક વડીલ કમુબેન છગનભાઈ પટેલ અને તેમના સમગ્ર પરિવાર દ્વારા પ્રતિવર્ષ ચૈત્રી નવરાત્રિના બીજા નોરતે પાટોત્સવનું સુચારુ આયોજન થાય છે.
દશેરા ટેકરીમાં આવેલું મહાકાલી માતાજીનું મંદિર વિકાસભાઈ બેન, આ મંદિર ઓગણીસો ને ત્યાસીની અંદર બનાવવામાં આવ્યું હતું. આજે મંદિરને બેતાલીસમું વર્ષમાં પ્રવેશ થાય છે. અહીંયા મહાકાલી માતાનું મંદિર છે. ચૈત્ર સુદ બીજના દિવસે આ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. દર વર્ષે આ મંદિરે ભાવિક ભક્તો દ્વારા અહીંયા ખૂબ આનંદ મંગલથી ઉજવણી થાય છે. મંદિરે યજ્ઞ કરવામાં આવે છે અને નવે નવ દિવસ સુધી રાત્રે શક્તિ ભક્તિ પ્રમાણે આનંદ મંગલથી શેરીની અંદર મોહલ્લાના બધા ભક્તજનો ગરબાનું આયોજન કરે છે, ગરબા ગાવામાં આવે છે. મહાકાલી માતાના મંદિરે જે કંઈ આસ્થા લઈને આવે છે તેની મનોકામના મા ભગવતી મહાકાલી પૂર્ણ કરે છે.
નવસારીના ઉત્કર્ષ મંડળ આયોજિત અને સ્વર્ગીય ગુણવંતરાય મગનલાલ દેસાઈની પુણ્યતિથિ નિમિત્તે રાહત દરે બ્લડ ચેકઅપ શિબિર યોજાયો હતો. આ શિબિરમાં પાસઠ જેટલી બીમારીઓના ચેકઅપ થયા હતા. નવસારીની સમાજસેવી સંસ્થા ઉત્કર્ષ મંડળ અને સ્વર્ગીય ગુણવંતરાય મગનલાલ દેસાઈની પુણ્યતિથિ પ્રસંગે આશાબાગ સોસાયટીના હોલમાં રાહત દરે બ્લડ રિપોર્ટ શિબિર યોજાયો હતો. આ બ્લડ રિપોર્ટમાં sugar level, kidney, liver, thyroid, vitamin B twelve, vitamin D, calcium સહિતના પાસઠ જેટલા પેરામીટર રિપોર્ટની તપાસ થઈ હતી. ખાનગી લેબોરેટરીમાં મોંઘા ભાવમાં થતા રિપોર્ટ આ શિબિરમાં રાહત દરે થયા હતા. બસોથી વધુ જરૂરિયાતમંદ લાભાર્થીઓના બ્લડના જરૂરી સેમ્પલો લઈ લેબમાં તપાસ અર્થે આપવામાં આવ્યા હતા. ઉત્કર્ષ મંડળના હરીશભાઈ વસી, હિંમત પરમાર તેમજ આશાબાગના રહેવાસી દીપકભાઈ ગુણવંતભાઈ દેસાઈ, કૃણાલ દેસાઈ, ચીતલ દેસાઈ, મિસ્તી દેસાઈ દ્વારા સમગ્ર શિબિરનું સુચારુ આયોજન થયું હતું.
મારા ફાધરનું નામ ગુણવંતભાઈ મગનલાલ દેસાઈ પરુજણ. એમની નિમિત્તે, પુણ્યતિથિ નિમિત્તે આ કેમ્પ રાખેલો છે બ્લડ રિપોર્ટનો, જે ખૂબ સારી રીતે ઘણા બધા માણસોએ લાભ લીધો અને એ સક્સેસ ગયો છે. હવે મને એમ થાય કે દર દરેક વખતે નવ તારીખ એપ્રિલે આ પ્રોગ્રામ હું રાખું એવું મને થાય.
આજ રોજ આશાબાગ હોલમાં બ્લડ ટેસ્ટિંગ રિપોર્ટિંગનો એક ચેકઅપનો કેમ્પ સત્યમ લેબ ગ્રીડના સંયોજનથી અને બોમ્બેની લેબ સાથેના સંયોજનથી જે પાંચથી દસ હજારમાં જે ટેસ્ટ થાય તે આપણે આજરોજ રાહત દરે ફક્ત આઠસો રૂપિયામાં ટેસ્ટ કરી રહ્યા છે, જેમાં પાસઠ પેરામીટર જેટલા બ્લડના જે પણ એના રિએક્શન છે એનું માપણી એ થશે, એનું ડિટેક્શન થશે અને એનો રિપોર્ટ આપવામાં આવશે અને ત્યારબાદ પણ જેને પણ સેવાની જરૂર છે તે સેવા પણ આપવામાં આવશે. આજે અહીંયા બ્લડ પ્રેશર પણ ફ્રીમાં ચેકઅપ કરવામાં આવે છે. આજ રોજ આ અમારો બીજો કેમ્પ છે. આજ આ જ રીતે અમે પહેલાં પણ કેમ્પ કર્યો છે. તે ઉપરાંત અમે મેડિકલ કેમ્પ પણ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં અમારા આઠથી દસ મેડિકલ મેગા મેડિકલ કેમ્પ, સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પ થયા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. ચીખલીના સમરોલી ગામે મામા ભાણેજના થયેલા કરુણ મોત. સી આર પાટીલ દ્વારા યોજાયું બુથ કાર્યકર સંમેલન. નવસારી સિંધી સમાજ દ્વારા મનાવાયો ચેટીચાંદનો મહોત્સવ. ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે આશાપુરી મંદિરમાં ભક્તોની ભીડ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.